આજરોજ CB 24 ન્યૂઝની ટીમે અમદાવાદના ગુરુકુળ વિસ્તારમાં આવેલ બાલ ગોપાલ કલેક્શનની મુલાકાત લીધી હતી, જે ભગવાન શ્રી કૃષ્ણના વિવિધ સાજ શણગાર ધરાવતો અનોખો સ્ટોર છે.
આજે CB 24ની ટીમ આવી ગઈ છે બાલ ગોપાલ કલેક્શનમાં. આપણે એમના ઓનરને મળી અને જાણીશું કે આ શોરૂમમાં શું વિશેષતા છે અને આવું શોરૂમમાં ગુરુકુલ રોડ ઉપર એક વિશાળ શોરૂમ મળ્યો છે, તો આપણે એની મુલાકાત લઈશું. આપણે આવી ગયા છીએ બાલ ગોપાલ કલેક્શન, જે ગુરુકુલનો એક વિશાળ બાલ ગોપાલના કલેક્શનનો શોરૂમ છે. આપણે એમના ઓનર અમિતભાઈને મળી અને જાણીશું આ શોરૂમની વિશેષતા.
મેં ગુરુકુલ વિસ્તારમાં બાલગોપાલ કલેક્શન નામની શોરૂમ ઓપન કર્યો છે. આપ બધાએ પધારવા વિનંતી.
આપના બીજા ગ્રાહકોને પણ મળીશું અને જાણીશું કે એ પણ અહીંયા કેમ આવે છે અને એમને અહીંયા શું વિશેષતા જોવા મળે છે.
જય શ્રી કૃષ્ણ.
CB 24 ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. શું નામ છે આપનું?
રીના શામરાની. હું અહીંયા જ ગુરુકુલમાં જ રહું છું અને અમે શોપ ઓપન કરી છે બાલગોપાલ કલેક્શન. એમાં તો તમને લાગશે કે તમે નાથદ્વારા આવ્યા છો, વૃંદાવન છો, બધું જ તમને અહીંયા જ મળી જશે કલેક્શન. જે બારે બારે જતા હોય અને બારેથી કલેક્શન ન કરી શકતા હોય અને બારે જઈ અને ફરતા હોય અને અહીંયા આવે અને તમને લાગે કે તમને નાથદ્વારા આવ્યા છો, વૃંદાવન આવ્યા છો, ગોકુલ મથુરા, બધું તમને અહીંયા જ મળી જશે.
તમને આવો શોરૂમ ખોલવાની પ્રેરણા કેવી રીતે જાગી?
કૃષ્ણજી.
કૃષ્ણની.
કૃષ્ણની સેવા.
તમે વારે ઘડીએ વૃંદાવન જાઓ છો?
હા, જાય છે. વૃંદાવન જતા, પણ અમને એમ લાગતું કે વૃંદાવન જઈ અને અમે બધે દર્શન કર્યા અને અમને ત્યાંથી પ્રેરણા મળી કે આવું કલેક્શન આપણે અમદાવાદમાં બી હોવું જોઈએ. કૃષ્ણની આટલી બધી સેવા કરી, એનું ફળ અમને આ મળ્યું છે.
કાનાજીનું અહીંયા શું શું કલેક્શનમાં વિશેષતા છે?
મૂર્તિઓ તમને એવી જોવા મળશે, આખા અમદાવાદમાં તમે ફરશો તોય તમને આવું કલેક્શન જોવા નહીં મળે.
ખાલી લડ્ડુ ગોપાલ જ કે શ્રીનાથજી વગેરે બધું જ મળશે?
લડ્ડુ ગોપાલ છે, શ્રીનાથજી છે, લડ્ડુ ગોપાલજી છે, શિવજી છે, બધા જ ભગવાનનું કલેક્શન આપણે અહીંયા રાખ્યું છે. તમે આવીને એકવાર કૃપા કરીને, બધા વિનંતી છે બધાને કે આવીને એકવાર વિઝિટ કરો અને તમે જોવો કે કેવું કલેક્શન છે બધાને.
એક્ઝેક્ટ આપણો આ શોરૂમ કઈ જગ્યાએ આવેલો છે?
ગુરુકુલ રોડ, મેમનગર, અમદાવાદ, નીલમ સેનિવેશન બેઝમેન્ટમાં નીચે.
ખૂબ ખૂબ આભાર, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.